શિયાળાની શરૂઆત થતાં જ વિદેશી પક્ષીઓ porbandar જિલ્લામાં આવી પહોંચે છે. porbandar જિલ્લામાં બર્ડ કંઝરવેશન સોસાયટી ગુજરાત દ્વારા પક્ષી ગણતરી કરવાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ અંગેના કાર્યક્રમમાં સૌરાષ્ટ્ર કેમિકલ્સ અને વન વિભાગ દ્વારા સહયોગ આપવામાં આવ્યો છે. ભારતભરમાંથી પક્ષીવિદો porbandar ખાતે આવ્યા છે. બર્ડ કંઝરવેશન સોસાયટી ગુજરાતના સેક્રેટરી ઉદયભાઈ વોરા દ્વારા પક્ષીવિદોની ટીમ બનાવવામાં આવી છે અને આ ટીમ દ્વારા porbandar જિલ્લાના 17 વેટલેન્ડ પર પક્ષી ગણતરી કરવામાં આવી રહી છે. પક્ષીવિદોને પક્ષી ગણતરી માટે ઈબર્ડ એપની તાલીમ આપવામાં આવી છે. વાહનની સગવડ તેમજ દૂરબીન આપવામાં આવ્યું છે. પક્ષીના ઓળખ માટે બુક આપવામાં આવી છે. સપોર્ટિંગ સ્કોપ દ્વારા 40થી 60 ગણું ઝૂમ કરી પક્ષી ગણતરી કરવામાં આવે છે. મોકરસાગર કમિટીના ડૉક્ટર ધવલ વારગિયાએ જણાવ્યું હતું કે પક્ષી ગણતરી બે પ્રકારે થાય છે. હેડકાઉન્ટ દ્વારા ગણતરી કરવામાં આવે છે. ઓછી સંખ્યામાં પક્ષી હોય ત્યાં હેડકાઉન્ટ કરવામાં આવે છે અને જ્યાં પક્ષીઓના જૂથ હોય ત્યાં બ્લોક કાઉન્ટ કરીને પક્ષી ગણતરી કરવામાં આવે છે. જિલ્લામાં આ ટીમો દ્વારા પક્ષી ગણતરી કરી પક્ષીવિદો રોમાંચનો અનુભવ કરશે.
દેશની અંદર સૌથી વધુ જલપ્લાવિત વિસ્તાર ગુજરાત રાજ્યમાં છે અને porbandar જિલ્લો જલપ્લાવિત વિસ્તારની દ્રષ્ટિએ ખૂબ જ સમૃદ્ધ છે. અહીંયા આગળ પક્ષીઓની ખૂબ જ સુંદર વિવિધતા અને પ્રચુર માત્રામાં, પ્રચુર સંખ્યામાં આ યાયાવર પક્ષીઓ ખાસ કરીને આપણને જોવા મળે છે. પક્ષીનો વસ્તીનો અંદાજનો આ ત્રીજું વર્ષ છે. દેશના જુદા જુદા ભાગોમાંથી આ વર્ષે આપણી પાસે કેનેડાથી અને ગોવાથી અને વેસ્ટ બેંગાલમાંથી આપણી પાસે પક્ષી નિરીક્ષક મિત્રો જોડાણા છે અને ગુજરાતના તો ખરા જ ને, એટલે 50 કરતાં વધુ પક્ષી નિરીક્ષક મિત્રો ઉપરાંત 20 આપણા પોરબંદરના તે સ્થાનિક પક્ષી નિરીક્ષક અને જે લોકોએ ગાઈડની તાલીમ લીધી છે એવા મિત્રો જોડાયેલા છે. આપણે પોરબંદરનો ગોસાબારા મોકરસાગર, બરડા સાગર, મેઢા ક્રીક, અમીપુર ડેમ, કુછડી જુવાર, porbandar શહેરની મધ્યમાં આવેલી porbandar બર્ડ સેન્ચ્યુરી અને છાયાનું રણ અને અમીપુર ડેમ, આટલા વિસ્તારો આપણે આવરી લઈએ છીએ. 2022ની ગણતરી વખતે લગભગ 3.25 લાખ કરતાં વધુ જે પક્ષીઓ જોવા મળેલા હતા. 2023ના અંદાજ વખતે આપણને 5,37,000 જેટલા પક્ષીઓ આપણને નોંધાયેલા હતા અને 137 પ્રજાતિના પક્ષીઓ, જળકાંઠાના પાણીના પક્ષીઓ આપણે નોંધાયેલા હતા. જે આ વિસ્તારના જે રહેઠાણો છે પક્ષીઓના રહેઠાણની, એની વિવિધતા અને એ સુંદર આશ્રયસ્થાન છે એ દર્શાવે છે.
આપણા આ વિસ્તારની અંદર હવે ધીરે ધીરે porbandar, આપણો પ્રયત્ન એવો છે કે porbandar એક પક્ષી નિરીક્ષકનું એક સુંદર પ્રવાસન સ્થળે પણ વિકસે. તાજેતરમાં તે ગુજરાત રાજ્યએ લગભગ 186-87 કરોડનો પ્રવાસન વિકાસનો ગોસાબારા મોકરસાગર વેટલેન્ડ માટેનો પ્રોજેક્ટ અમલમાં મૂકેલો છે, જેથી કરીને આ વિસ્તારના વિકાસ, એના સંરક્ષણ થશે, એના રહેઠાણનો પણ વિકાસ થશે અને સાથોસાથ અહીંના સ્થાનિક લોકોને ખૂબ જ સુંદર રોજગારી થશે. અને porbandar જ્યારે દ્વારકા અને સોમનાથ એની વચ્ચેના રસ્તામાં આવે છે ત્યારે એક આદર્શ પક્ષી પ્રવાસન સ્થળ તરીકે વિકસે એવી આપણને આશા છે. વધુને વધુ આંતરરાષ્ટ્રીય અગત્ય ધરાવતી રામસર સાઇટ આવે એ પણ એટલું જ જરૂરી છે. ગુજરાત રાજ્યની અંદર લગભગ 20 જેટલા સ્થળો એવા છે કે જે રામસર ક્રાઇટેરિયાના માપદંડોને પરિપૂર્ણ કરે છે. ગોસાબારા, મોકરસાગર, મેઢા ક્રીક અને અમીપુર, આ ત્રણ સ્થળો તો એના એક કરતાં વધુ માપદંડો પૂરો કરે છે. દર વર્ષે 20,000 કરતાં વધુ પક્ષીઓ, ગ્લોબલ પોપ્યુલેશનના 1% કરતાં વધુ પોપ્યુલેશન્સ, આ બધાને એ ટેકો આપે છે. અને મને આશા છે કે porbandar ધીરે ધીરે પણ આંતરરાષ્ટ્રીય નકશાની અંદર પક્ષી નિરીક્ષણ સ્થળ તરીકે સ્થાન પામશે.